નમસ્કાર, ગુજરાત પાવર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જિલ્લાના ધોળકા ત્રાસદ રોડ કેડીલા પાસે આવેલી વાદી ટેકરા પ્રાથમિક શાળામાં અતિભારે વરસાદના કારણે પ્રાથમિક શાળામાં સંપૂર્ણ પરિસરમાં તથા બહારના ગ્રાઉન્ડમાં મોટા પ્રમાણમાં પાણી ભરાઈ ગયેલ છે. વિદ્યાર્થીઓ પ્રાથમિક શાળામાં આવી શકે તેવી સ્થિતિમાં નથી. તેમ છતાં વાદી ટેકરા પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા તાલુકા પ્રમુખ શિક્ષણ અધિકારીઓ, તાલુકા પંચાયત શિક્ષણ શાખા ધોળકાને રજૂઆત કરવામાં આવી. અતિ ભારે પાણી ભરાવાના કારણે બાળકોને સ્કૂલમાં મોકલવા માટે તૈયાર નથી. પ્રાથમિક શાળાના આચાર્ય અરવિંદભાઈ વેગડા દ્વારા તાલુકા પંચાયત શિક્ષણ શાખામાં લેખિત રજૂઆત કરવામાં આવી છે. વહેલાસર સ્કૂલમાં અથવા સ્કૂલના રસ્તા ઉપર મોટા પ્રમાણમાં ભરાયેલા પાણીનો નિકાલ કરવામાં આવે નહીં ત્યાં સુધી સ્કૂલમાં રજા જાહેર કરાશે. Bureau report Bharat Beldar, Gujarat power news, Dholka.